આજ રોજ રામપરા 2 ગામે સિંહ સાંજના 7 વાગે ગામની અંદર ઘૂસી અને એક માલધારીના ઘરમાં આવી અને એ માલધારીને દાઢવી અને એને ઘણું બધું નુકસાન કરેલ છે. એના હાથમાં અને પગમાં ઘણી જગ્યાએ ઈજાઓ કરેલી છે. વન મંત્રીને પણ ફોન ઉપર રજૂઆત કરેલ છે, અગાઉ પત્ર દ્વારા પણ જાણ કરેલ છે, વન વિભાગને પણ જાણ કરેલ છે, છતાંય કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી. આ કાલે આ સિંહ આખી રાત ગામની અંદર પૂરી રાત રહ્યો હતો અને અટાણે પણ 7 વાગ્યાની અંદર ગામની વસોવસ આવી અને ગાયું ભેંસોનું દોવાનું ચાલુ હતું, તે સીધો માલધારી ઉપર એટેક કરી અને ઘણું બધું એને હાથ અને પગમાં ઈજા અને ઘણા બધા લોહી અને મોઢું મારી અને વંડી ઉપર બેસી ગયેલ.
શિવાભાઈ વાછરુભાઈ વાઘ, ઉંમર વર્ષ 45, જે તેઓની ભેંસ દોવાનું કામ કરી રહ્યા હતા તે સમય દરમિયાન સિંહ દ્વારા ઈજા પહોંચાડવામાં આવેલ છે. જે ઈજા ડાબા હાથમાં તેમજ જમણા હાથમાં, જે સારવાર માટે રાજુલા સરકારી હોસ્પિટલ તેમજ સમર્પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ, જ્યાં ડૉક્ટર સાહેબ શ્રી દ્વારા જાણવા મળેલ કે સામાન્ય ઈજા છે. હાલમાં સ્કેનિંગની પ્રક્રિયા તેમજ અન્ય પ્રક્રિયા ચાલુ છે.